નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, કમિશનર શાળાઓની કચેરી દ્વારા એક મહત્વપૂર્ણ શિક્ષકો માટે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આ કર્મચારીઓ માટે ખૂબ જ મહત્વનો પરિપત્ર બઢતી આપવા બાબત પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા બાબત આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, જેમાં રાજ્ય પરીક્ષા બોર્ડ, સરકારી પુસ્તકાલયની સામે, સેક્ટર 21, ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તમામ દ્વારા પરિપત્ર જાહેર કરાયો છે. વિષય છે બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા બાબત. તો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવામાં થાય છે કે સંદર્ભે દર્શિત પત્રથી બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા બાબતે જુનિયર ક્લાર્કમાં ફરજ બજાવતા હોય અને તેઓએ પ્રથમ ઉચ્ચતર પગાર ધોરણ મેળવી લીધેલ હોય અને હાલ લેવલ 4 2400 ગ્રેડ પે મેળવતા હોય તો તેમને બઢતી ઉચ્ચતર પગાર ધોરણ લેવલ 6 6200 ગ્રેડ પે મેળવવા માટે લોઅર લેવલની પરીક્ષા આપવી કે હાયર લેવલની પરીક્ષા આપવી તે અંગે સ્પષ્ટતા માર્ગદર્શન માગેલ છે. જે સંદર્ભે અત્રેની કચેરીના સંદર્ભ 2 દર્શિત પત્રથી શિક્ષણ વિભાગનું માર્ગદર્શન મંગાવવામાં આવેલ છે, જે સંદર્ભે 3 દર્શિત પત્રથી મોકલી આપવામાં આવેલ છે. તો બિન શૈક્ષણિક કર્મચારીઓની જુનિયર ક્લાર્ક માટેની લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા બાબતે શિક્ષણ વિભાગના તારીખ 11/11/2024ના પત્રથી ઠરાવવામાં આવેલ સ્પષ્ટતા ધ્યાને લઈ સત્વરે આગળની કાર્યવાહી હાથ ધરવા જણાવવામાં આવી રહી છે. આ પત્ર ક્રમાંક ઉમા 8/2024, કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ત્રીજો માળ, પુનિત વનની સામે, સેક્ટર 19, ગુજરાત, ગાંધીનગર દ્વારા લોઅર લેવલ અને સિનિયર ક્લાર્ક માટેની હાયર લેવલની ખાતાકીય પરીક્ષા બાબત જાહેર કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.